ઉપલેટા તાલુકાના ગામમાં વરજાંગ જાડિયા ગામમાં બાબરિયા પરિવાર દ્વારા ગોવિંદ બાપાની સમાધિને ધજા ચડાવવામાં આવી હતી અને બાબરિયા પરિવાર દ્વારા રોધડા ગામે પણ માતાજીના મંદિરે ધજા ચડાવવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તે દરમિયાન બાબરિયા પરિવારના માતાજીના સામૈયા કરવામાં આવ્યા હતા અને ધજા ચડાવવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યાં રાસ ગરબા અને સ્વાગત કરવામાં આવ્યું હતું. પરિવાર દ્વારા ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને બાબરિયા સાથે મળીને ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો.
આજ રોજ બાબરિયા પરિવારના કુળદેવી શ્રી પીઠડાઈ માતાજીનો જન્મદિવસ અને ધ્વજારોહણનું આયોજન કરેલું હતું. તેની અંદર વરજાંગ જાડિયા મુકામેથી આહિર સમાજેથી વાતે ગાતે સુરાપુરાની ડેરીએ અમારે ધ્વજારોહણ કર્યું. ત્યારબાદ વરજાંગ જાડિયાની શેરીઓની અંદરથી અમે પસાર થઈ વાતે ગાતે અહીંથી ગામથી નીકળી અને રોઘડા મુકામે પહોંચ્યા. ત્યાં અમને પાદરની અંદર સ્વાગત કરવામાં આવ્યું અને સામૈયા કરવામાં આવ્યા. ત્યારબાદ અમે ગામની અંદરથી પસાર થઈ રોઘડાની અંદર અને ત્યાંથી મંદિરે પહોંચ્યા. ત્યાંથી સુરાપુરા બાપાની ડેરી ત્યાં પણ છે, ત્યાં જઈને ત્યાં પણ ધ્વજારોહણનું કર્યું અને ત્યારબાદ ત્યાંથી પીઠડાઈ માતાજીના મંદિરે પહોંચ્યા અને ત્યાં રાસ ગરબાનું આયોજન હતું. ત્યાં રાસ લીધા બધા સૌ લોકોએ બાબરિયા પરિવારે અને ત્યારબાદ ત્યાં અમે પીઠડાઈ માતાજીની ધ્વજારોહણનું કર્યું અને ત્યારબાદ સૌ બાબરિયા પરિવાર સાથે મળીને ભોજન પ્રસાદ લીધેલો હતો.
Bureau report, Arshibhai Ahir, Upleta.